પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ઉપર આજે મહત્વની બેઠક. કોંગ્રેસના તાલુકા અને શહેર પ્રમુખોની નિમણૂકને લઈને બેઠકનું આયોજન. તાલુકા શહેર પ્રમુખોની નિમણૂક અંગે બેઠકમાં અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરીની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન. કોંગ્રેસના સંગઠન સર્જન અંગે પણ આજે દિવસભર બેઠકોનો દોર ચાલશે. જિલ્લા અને મહાનગરોના પ્રમુખો સાથે બેઠક યોજાશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, કોંગ્રેસમાં આજે દિવસભર બેઠકોનો દોર ચાલવાનો છે. કઈ કઈ બેઠકો મળશે, કેટલા, કઈ બેઠકો મહત્વની, શું ચર્ચા થશે, શું નક્કી થશે?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે દિવસભર બેઠક ચાલવાની છે. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને વિધાનસભામાં કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી હાજર રહેવાના છે. દરેક જિલ્લા પ્રમુખ અને મહાનગરના પ્રમુખ જેની નિમણૂક અગાઉ થઈ ચૂકી છે તેમની સાથે ઇન્ડિવિજ્યુઅલ આ બેઠક ચાલશે. બેઠકની અંદર જે ચર્ચા થવાની છે તેની વાત કરીએ તો હવે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એ પોતાના તાલુકા પ્રમુખો અને શહેર પ્રમુખો તેમજ મંડળથી લઈ અને વોર્ડ પ્રમુખો માટેની નિમણૂક પ્રક્રિયા હાથ ધરી છે. સંગઠન સર્જન અભિયાન જે ગુજરાતમાં શરૂ કર્યું છે તેનો આ બીજો તબક્કો છે અને આ ટાસ્ક સોંપવામાં આવ્યું હતું જિલ્લા પ્રમુખોને અને મહાનગરના પ્રમુખોને, તેને લઈ પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. આમ તો ડેડલાઇન દસમી તારીખની હતી, એમ છતાં થોડો સમય વધારવામાં આવ્યો આ પ્રક્રિયા માટે, જેને લઈ અને આજે આ જિલ્લા અને મહાનગરના પ્રમુખો અહેવાલ એ સુપ્રત કરશે, એના ઉપર ચર્ચા થશે અને નામની પેનલ બનાવી અને રાષ્ટ્રીય કોંગ્રેસમાં મોકલી દેવામાં આવશે. આ ઉપરાંત અન્ય જે ચર્ચા થવાની છે, કેટલાક જે તાલીમ વર્ગ યોજાયો હતો ત્રણ દિવસનો જિલ્લા પ્રમુખો અને મહાનગરના પ્રમુખો માટે, તેની અંદર કેટલીક કસરત કરવા માટે થઈ અને આદેશ આપવામાં આવ્યા હતા, તેનો અહેવાલ પણ જિલ્લા પ્રમુખો, મહાનગર પ્રમુખો આજે અમિત ચાવડાને સુપ્રત કરશે. આ ઉપરાંત આગામી દિવસોમાં કોંગ્રેસના બે મોટા કાર્યક્રમ યોજાવા જઈ રહ્યા છે. ત્રીસ અથવા તો એકત્રીસમી તારીખે વોટ અધિકાર યાત્રા ગુજરાતની અંદર થવાની છે, જેની અંદર રાહુલ ગાંધી આવે તેવી પણ પૂરી શક્યતા છે. ગાંધીનગર અથવા તો અમદાવાદ ખાતે આ વોટ અધિકાર યાત્રા યોજાવાની છે. એક દિવસની છે, થોડી યાત્રા હશે અને મહાસભા હશે, એ રીતનું આયોજન હાલ કરવામાં આવ્યું છે. તેને લઈને પણ જે આદેશ છે, જે ટાસ્ક છે એ આ લોકોને આપવામાં આવશે. આ ઉપરાંત આઠમી તારીખે જ્યારે વિધાનસભા ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો પ્રારંભ થવાનો છે, ત્રણ દિવસનું ચોમાસુ સત્ર છે, આઠમી તારીખથી શરૂ થવાનું છે, એ જ દિવસે વિધાનસભાનો ઘેરાવ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા. અને આ ઘેરાવ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો, સિનિયર નેતા અને પ્રભારી સહપ્રભારી ઉપસ્થિત રહે એ પ્રકારેનું ગઈકાલે મળેલી મિટિંગની અંદર નક્કી કરવામાં આવ્યું છે. પોલિટિકલ અફેર્સ કમિટીની મિટિંગ મળી હતી, તેની અંદર આ બે કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે, જે અંગે પણ માર્ગદર્શન અને કેટલીક સૂચનાઓ આજે આ જે બેઠક યોજાઈ રહી છે તેની અંદર જિલ્લા અને મહાનગરના પ્રમુખોને આપવામાં આવશે. સંપૂર્ણ રીતે જોવા જઈએ તો આગામી બે કાર્યક્રમોની રૂપરેખા, તેનું આયોજન, કોણે શું કરવાનું છે તે અંગે જિલ્લા અને મહાનગરના પ્રમુખોને સૂચના આપવામાં આવશે. સાથે જ સંગઠન સર્જન અભિયાન જે ચાલી રહ્યું છે બીજા તબક્કાનું, તેની કાર્યવાહી કેટલી પૂરી થઈ અને કયા નામો એવા છે કે જે તાલુકા પ્રમુખ, વોર્ડ પ્રમુખ કે પછી મંડળ પ્રમુખની રેસમાં છે, શહેર પ્રમુખની રેસમાં છે, તે અંગેની બેઠક ચર્ચા પણ આજે થવાની છે. દિવસભર એટલા માટે ચાલવાનું છે કે અડતાલીસ જેટલા આ પ્રમુખો સાથે ઇન્ડિવિજ્યુઅલ બેઠક કરવાના છે, ચર્ચા કરવાના છે અમિત ચાવડા, તુષાર ચૌધરી અને જે તે ઝોનના સહપ્રભારી.